પાટણના ખેડૂતોએ કપાસ વેચવાના શ્રી ગણેશ કર્યા છે, પરંતુ યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી છે. ગઈકાલે ખેડૂતોને એક મણ કપાસના તેરસોથી એકવીસો રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. જોકે આજે સારા ભાવ મળશે તેવી ખેડૂતોને આશા હતી, પરંતુ આજે બારસોથી ચૌદસો રૂપિયા જ મળતા ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. ઉલ્લેખનીય છે, ચાલુ વર્ષે પાછોતરા પડેલા વરસાદે ભારે તારાજી સર્જી હતી અને ખેડૂતોના ઉભા પાકને બરબાદ કરી દીધો હતો, જેને લઈને ઉત્પાદનમાં ઘટાડો થયો છે. તેવામાં હવે પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતોને પડિયા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે. ખેડૂતોની માંગ છે કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે, કેમ કે હાલ જે ભાવ મળી રહ્યો છે તેમાંથી ખર્ચ પણ નીકળી શકે તેમ નથી, જેથી ખેડૂતો દેવાદાર બની રહ્યા છે.
હાલના ભાવ જોઈએ તો જે માલ છે એના પ્રમાણમાં ભાવ નથી અને આ સાલે વરસાદ વધારે પ્રમાણમાં પડ્યો એટલે એના કારણે ઉત્પાદન પણ પચીસ ટકા જ છે. જે એના પ્રમાણે ભાવ બે હજાર ઉપર રહેવો જોઈએ, એની જગ્યાએ હજારથી બારસો પંદરસો વધુ વધુ, એથી વધારે ભાવ મળતો નથી.
અને અત્યારે આ રૂનો ભાવ જ નહીં, બારસો હજારથી બારસો રૂપિયાનો ભાવ છે. ખર્ચા કોને દસથી બાર હજાર રૂપિયા વીઘે ખર્ચો કર્યો છે. દવાઓ બબે ત્રણ વાર છોટી, પણ પાલવે એવું નહીં સાહેબ. પચીસોથી ત્રણ હજાર રૂપિયા ભાવ હોય ને તાણા ખેડૂતને પાલવે એવું છે.
ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર રૂપિયા હોય તો પોસાય, અને મજૂરીના ભાવ એકસો વીસ રૂપિયા વેણવાના ભાવ ચાલે અત્યારે. દસ વીઘા વાવેતર છે. ખર્ચો તો કોઈ કહીએ એમ જ નહીં.
આજે લગભગ ચાર હજાર મણ જેટલો કપાસ આવવા પામેલ છે. હજુ બે દિવસ જ થયા છે. આવનાર સમયમાં હજુ પણ કપાસનું ખેડૂતો વેચાણ અર્થે ખૂબ મોટા પ્રમાણમાં લઈને આવશે.